નેવું છેતાલીસ દસ હા છેતાલીસ દસ છેતાલીસો ને એક માં કલ્યાણ કરજે.
જો બીજા ચાલો રાણા. કાકા સારું છે, ઓલો સાટેલો પાવડર
પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ પચાસ
સારું છે. રામાણી
દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું છેતાલીસ નેવું સુડતાલીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું અડતાલીસ દસ.
હાલો લાલભાઈ હાલો, બાકી ન શરમાવું તમે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરશું.
હાલના ભાઈ છાટ રહી
ચુમ્માલીસ પચાસ લખી
સાઠ સિત્તેર એસી ચુમ્માલીસ એસી ચુમ્માલીસો ને એકોતેર માં ગોપી કરજો.
બાવન સિત્તેર પંચ્યાસી પંચાસી પંચાવન છેતાલીસ છેતાલીસમાં કઈ તને છેતાલીસ હો બે ચાર સાત બાર દસ હજાર બાવીસ બાવીસ છેતાલીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ છત્રીસ ચાલીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ છેતાલીસ પચાસ છેતાલીસ પચાસ
ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી પિસ્તાલીસ એસી
પચાસ, સાઠ, સિત્તેર, એસી,
હાલો હાલો હા સુનિલ હાલો લાલભાઈ હાલો લાલભાઈ
લક્ષ પિસ્તાલીસ, એસી, લક્ષ અલગ
પિસ્તાલીસ એસી નેવું થઈ ગયા. છેતાલીસ દસ છેતાલીસ દસ છેતાલીસો ને એક કલ્યાણ.
બે કાકા
અડતાલીસ
એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ પચાસ બાવન સાઠ બાસઠ ચોસઠ સાઠ
સિત્તેર સિત્તેર એ મેં તો કુકલા મુકતો મારા આમ કરી ખોડિયા મને આમ મુકતો તમે
એકોતેર એકાશ બાર ચોરાસી એકાણું બાણું ત્રાણું ચોરા પંચાસી નવ અઠાણું અડતાલીસ બે ચાર અડતાલીસ.
ખોડિયા મને આમ તો મુકતો મુકતો તમારો તો હું લઈને દીધો હતો તમે.
દસ છેતાલીસ દસ હા વીસ ત્રીસ છેતાલીસ ત્રીસ છેતાલીસો ને એક માં કલ્યાણ કરજો કલ્યાણ.
છેતાલીસ એકવીસ
પિસ્તાલીસ એકાવન બાવન ચોસઠ સાઠ બાર સિત્તેર બોતેર સત્તર અઠ્યોતેર એંશી એકાસી બ્યાસી ચોરાસી ચોર્યાસી પંચ્યાસી એકાણું બાણું છેતાલીસ એક બે ત્રણ ચાર પાંચ આઠ છ છેતાલીસ દસ.
રામાણી કરી છેતાલીસ.
દસ થઈ ગયા વીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ પચાસ સાઠ પિસ્તાલીસ સાઠ પિસ્તાલીસો ને એકાવન પિસ્તાલીસ સાઠ.
પિસ્તાલીસ એકાવન.
બે હજાર બત્રીસ ચાલીસ પચાસ સિત્તેર પચાસ પિસ્તાળીસ
અંદર ગમે એના હાથ લાગી એમાં કાંઈ ન ઘટે. ઉપર જ હોય મોન્ટુભાઈ.
ચુમ્માલીસ પચાસ પેટની
વિઠ્ઠલ એમ નો આવે વિઠ્ઠલ. આ એ મોન્ટુ અહીંયા સીટી વિઠ્ઠલ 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 સીટી આપી દે પછી ના આપે ખોટું કે વિઠ્ઠલ ભલે હું લઈ લઉં.
ધ્યાન તને ભાઈ. એ ઈ સિત્તેર
લ્યો એમ નહીં વિઠ્ઠલ, આ સીટી આપી દે પછી વિઠ્ઠલ ખોટું કે ભલે સીટી આ ખોટું.
નું છે એકાવન પચાસ સાઠ પિસ્તાલીસ સાઠ પિસ્તાલીસ પિસ્તાલીસ સાઠ સિત્તેર એંસી નેવું છેતાલીસ હાલભાઈ છેતાલીસ પિસ્તાલીસો ને એકાણું માં જઈ શિયાળામ કરજો.
પિસ્તાળીસ થયા બે હજાર બત્રીસ ચાલીસ પચાસ બાવન સાઠ સિત્તેર પંચોતેર સિત્તેર
આપો.
એબીસી
વીસ ત્રીસ ચાલીસ ચુમ્માલીસ ચાલીસ પચાસ સાઠ ચુમ્માલીસ સાઠ ચુમ્માલીસ સાઠ ચુમ્માલીસ એકાવન.
હા હા એ જરી મરી જાવ સામે ઓલું કિલ્લા પચાસ બાવન સાઠ સિત્તેર પંચોતેર એંસી એંસી એકાશી બે હજાર એકાવન સુડતાળીસ એક બે ત્રણ ચાર પાંચ આઠ બાર ચૌદ અઢાર વીસ બાવીસ છવ્વીસ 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 બાવન બે હજાર બત્રીસ ચાલીસ પચાસ બાવન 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 થઈ છે ભણા બાવન બાવન
રમલા દઉં છું.
સીધી.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરુના ભાવની વાત કરીએ તો જેતપુર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ પાંત્રીસોથી લઈને છેતાલીસો છવ્વીસ સુધી બોલાયા હતા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચુમ્માલીસોથી લઈને પાંચ હજાર પિસ્તાલીસ સુધી બોલાયા હતા. તેમજ અમરેલી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ બાવીસોથી લઈને ચાર હજાર નવસો સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ બેતાલીસોથી લઈને એકાવનસો એક સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ તેતાલીસોથી લઈને એકાવનસો સુધી બોલાયા હતા. જામનગર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ત્રણ હજારથી લઈને એકાવનસો નેવું સુધી બોલાયા હતા. તેમજ રાજકોટ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ છેતાલીસો પચીસથી લઈને પાંચ હજાર એકાવન સુધી બોલાયા હતા. ગોંડલ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ આડત્રીસો એકાવનથી લઈને ત્રેપનસો એકતાલીસ સુધી બોલાયા હતા. તેમજ જુનાગઢની વાત કરીએ તો જુનાગઢ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ પિસ્તાલીસોથી લઈને ચાર હજાર નવસો વીસ સુધી બોલાયા હતા. જામનગર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ત્રણ હજારથી લઈને એકાવનસો નેવું સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચાર હજાર પચાસથી લઈને ચાર હજાર નવસો પંદર સુધી બોલાયા હતા. તેમજ મોરબી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ બેતાલીસો પચાસથી લઈને પાંચ હજાર સિત્તેર સુધી બોલાયા હતા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચાર હજારથી લઈને એકતાલીસો સુધી બોલાયા હતા. તેમજ પોરબંદરની વાત કરીએ તો પોરબંદર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ પિસ્તાલીસોથી લઈને ચાર હજાર નવસો સુધી બોલાયા હતા. ભેસાણ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ છવ્વીસોથી લઈને ચાર હજાર સુધી બોલાયા હતા. દશેડા પાટડી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ પિસ્તાલીસો એક્યાસીથી લઈને પાંચ હજાર પચાસ સુધી બોલાયા હતા. તેમજ ધ્રોલ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચાર હજારથી લઈને ચાર હજાર નવસો પાંચ સુધી બોલાયા હતા. માંડલ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ પિસ્તાલીસો એકથી લઈને પાંચ હજાર એકાણું સુધી બોલાયા હતા. તેમજ ઊંઝાની વાત કરીએ તો ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ પિસ્તાલીસોથી લઈને અઠ્ઠાવનસો નેવું સુધી બોલાયા હતા. પાટણ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ છેતાલીસોથી લઈને અડતાલીસો નેવું સુધી બોલાયા હતા. થરા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ છેતાલીસો એકાવનથી લઈને એકાવનસો ચાલીસ સુધી બોલાયા હતા. દિયોદર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ પિસ્તાલીસોથી લઈને પાંચ હજાર એક સુધી બોલાયા હતા. થરા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચુમ્માલીસોથી લઈને ત્રેપનસો સુધી બોલાયા હતા. વિરમગામ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ પિસ્તાલીસો સાઠથી લઈને પાંચ હજાર ત્રીસ સુધી બોલાયા હતા. સમી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ છેતાલીસોથી લઈને પાંચ હજાર પચાસ સુધી બોલાયા હતા. વારાહી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ એકતાલીસોથી લઈને એકાવનસો એકાવન સુધી બોલાયા હતા. તેમજ બોટાદ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ તેતાલીસો પંચોતેરથી લઈને એકાવનસો દસ સુધી બોલાયા હતા. ધારી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચાર હજાર એકથી લઈને ચાર હજાર એક સુધી બોલાયા હતા. તેમજ હળવદ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ પિસ્તાલીસો એકાવનથી લઈને બાવનસો સુધી બોલાયા હતા. કાલાવડ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ પાંત્રીસોથી લઈને છેતાલીસો એંસી સુધી બોલાયા હતા. ભાભર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ એકતાલીસોથી લઈને પિસ્તાલીસો સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ પંદરસોથી લઈને તેતાલીસો વીસ સુધી બોલાયા હતા. તેમજ રાજુલાની વાત કરીએ તો રાજુલા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ તેતાલીસોથી લઈને તેતાલીસો સુધી બોલાયા હતા.
તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.